નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયની અંદર પ્રકરણ 8 વધુ ભારે કોણ એના વિશે આપણે ભાગ 1 અને ભાગ 2 એ વિડીયોની અંદર આપણે સમજૂતી મેળવી ગયા છીએ. આજે આપણે આ ભાગ 3 એ વિડીયોની અંદર આપણે કઈ વસ્તુ કેટલા વજનની છે તેનું તમારે અનુમાન કરવાનું છે. એનું કોઈ ચોક્કસ વજન માપી અને પછી નથી કરવાનું, પણ તમારી જાતે તમારે એનો અંદાજો લગાવવાનો છે કે એનું વજન કેટલું હશે, તો તેને તેમના વજન સાથે જોડવાના છે, બરાબર ને? તો અહીંયા આપણે એક બેગ છે, ગાય છે, હાથી છે, એક કોથળીની અંદર કંઈ ભરેલું છે અને કૂતરું છે. તો અહીંયા અને વચ્ચે વજન આપ્યા છે. એ વજનમાં કઈ વસ્તુ કેટલા વજનની છે? પહેલું તો આપણે આ લઈશું બેગ. બેગ કેટલા વજનની હશે તમારા અંદાજે, એવું અહીંયા લખવાનું છે. તો આપણે અંદાજ લગાવવાનું છે કે કેટલા વજનની હશે, તો બેગ હશે 10 કિગ્રાની. ત્યાર પછી ગાય છે, તો ગાય કેટલા વજનની હશે? તો ગાય હશે 400 કિગ્રા. ત્યાર પછી હાથી, તો હાથી હશે 1000 કિગ્રા કરતાં વધુ, કારણ કે હાથી વજનમાં વધારે હોય છે. ત્યાર પછી આ છે ડોગી, તો 2 કિગ્રામ હશે, કૂતરાનું બચ્ચું છે. અને ત્યાર પછી આ જે કોથળી છે એની અંદર હશે એ 80 કિગ્રામ જેટલું વજન એનામાં હશે. તમારે તમારે અનુસાર તમારે અંદાજો લગાવવાનો છે, એટલે કે અનુમાન કરવાનું છે, બરાબર? ત્યાર પછી નીચે છે કે અનુમાન કરો કે નીચેનામાંથી કઈ વસ્તુનું વજન 1 કિગ્રામ કરતાં વધુ છે કે 1 કિગ્રામ કરતાં ઓછું છે, એવું તમારે અહીંયા લગાવવાનું છે અનુમાન. તો પહેલું છે કે તમારી સ્કૂલ બેગ. હવે તમારી સ્કૂલ બેગ કેટલી, 1 કિલોગ્રામ કરતાં તેનું વજન વધારે છે કે ઓછું? તો શું હશે? 1 કિગ્રા કરતાં વધુ, બરાબર ને? ત્યાર પછી છે કંપાસ, તો કંપાસનું વજન કેટલું હશે? 1 કિલોગ્રામ કરતાં ઓછું. અને ઈંટ, તો હવે ઈંટના જે સાઈઝ એટલે ઈંટનો જે ઈંટ કેવડી છે, નાની છે કે મોટી, એના ઉપર આધાર છે કે કેટલા વજનની હશે. પણ આજ આમાં છે કે ઈંટ 1 કિગ્રા કરતાં ઓછું વજન ધરાવે છે. એક મોટું કોળું, કોળું તો આપણે આગળના વિડીયોમાં જોયા ને કે કોળું 4 કિલોગ્રામથી વધારે હોય છે, એટલે 1 કિગ્રા કરતાં વધારે, એ 4 કિલોનું હોય છે માટે એટલે વધારે, બરાબર? તમારી સ્લીપર કે બૂટની જોડી કેવી હોય? 1 કિગ્રામ કરતાં ઓછી.
બરાબર? હવે ત્રાજવું અને 1 કિગ્રામનું વજનનું વર્ગમાં લાવો અને તમારા અનુમાનની ચકાસણી કરો. તમારે વર્ગની અંદર શું કરવાનું છે? 1 કિલોગ્રામનું શું લાવવાનું છે? ત્રાજવું લાવવાનું છે અને પછી એને માપવાનું છે. તો અહીંયા છે, નીચેનામાંથી કયું વધારે ભારે છે તે શોધવા ત્રાજવાનો તમારે ઉપયોગ કરવાનો છે. તમારે નીચેના બે ત્રાજવું લઈને આવવાનું છે અને બંને બાજુ બંને વસ્તુ મૂકવાની છે અને વસ્તુ મૂક્યા પછી તમારે શું કરવાનું છે? જોવાનું છે કે કઈ વસ્તુ વજનવાળી છે. જે વસ્તુ વજનવાળી હશે એ ત્રાજવાની કેવી નીચેની બાજુ નમી ગઈ હશે અને ઓછું વજનવાળું હશે એ ત્રાજવું ઉપર રહેશે, બરાબર? તો અહીંયા પહેલું છે, શું છે? પાણીની બોટલ છે. આ પહેલો ભાગ છે. પાણીની એક બોટલ એટલે કે શીશી છે અને ક્રિકેટનો એક દડો છે. અહીંયા ઉદાહરણની અંદર આપેલું જ છે. જો પાણીની બોટલ ખાલી છે, અહીંયા નીચે ઢોળતું બતાવ્યું છે, ખાલી છે અને દડો છે, એટલે દડાનું વજન કેવું હશે? વધારે હશે, બરાબર? તેવી જ રીતે અહીંયા છે 2 નંબર, તમારું પગરખાની જોડી. તમારા ચંપલની એક બાજુ જોડી લો, એક બાજુ પેન્સિલ બોક્સ લો, તો કોનું વજન વધારે હશે? તો કોનું વજન વધારે હશે? તમારું પગરખાની જોડીનું, બરાબર? હવે 3 નંબર છે કે તમારું ગણિતનું પુસ્તક કે ગુજરાતીનું પુસ્તક. તો તમને બધાને ખબર જ છે, તમે પહેલા ધોરણથી જે ત્રીજા ધોરણ સુધી આવ્યા છે ત્યાં સુધી તમારું ગણિતનું પુસ્તક ભારે હોય છે. કોનું ભારે હોય છે? ગણિતનું પુસ્તક, બરાબર ને? પછી 4 નંબર છે કે તમારી બેગ કે તમારા મિત્રની બેગ. હવે આ 4 નંબર છે એમાં કોની બેગ વધારે વજનવાળી હશે એ હવે તમારી અંદર તમે કેવા ચોપડા ભર્યા છે અને તમારી નોટ કેવી છે એના ઉપર અંદાજ. તમારી નોટ અમુકને 200 પેજની હોય, અમુક 100 પેજની હોય, બરાબર? એના ઉપર તમારો અંદાજો રહેશે કે કોની, એ તમારી જાતે તમારે નક્કી કરવાનું છે, બરાબર ને? ત્યાર પછી 5 નંબર છે કે 1 કિગ્રા ભીની માટી અથવા રેતી લો, 2 થેલીઓમાં તેમના સરખા ભાગ કરો અને બંને થેલીમાં સરખું વજન છે કે નહીં તેની ખાતરી કરવા ત્રાજવાનો ઉપયોગ કરો. તો અહીંયા એક છોકરી છે, એને ત્રાજવું લીધું છે અને 1 કિલોગ્રામ માટી લીધી છે. એને બંને ભાગમાં અલગ અલગ જુઓ, બંને કોથળીઓમાં અલગ અલગ શું કરી દીધું? ભાગ પાડ્યા. 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ થાય. હવે 1000 ગ્રામના એમને ત્રાજવું લીધું, બંનેમાં સંતુલિત કર્યું. સંતુલિત કરવું હોય તો બંનેમાં કેવું કરવું પડે? સરખું. બંને ત્રાજવા કેવા? મિડલમાં સરખા હોવા જોઈએ. તો બંને ભાગમાં કેટલું જતું રહે? આવી એક થેલી લીધી છે, એની અંદર માટી ભરી દીધી છે, બરાબર? તો બંને ભાગમાં સરખું વજન કર્યું તો એકમાં કેટલું માય?
એકમાં 500 ગ્રામ આવે, આ 500 ગ્રામ, 500 ગ્રામ, 1000 ગ્રામ થયું. 1000 ગ્રામ એટલે 1 કિગ્રામ થઈ ગયું ને? એવી જ રીતે ભીની માટીની દરેક થેલી એ તમારું અડધો કિગ્રામ વજન છે. એટલે એક જે માટી છે એમાં અડધો કિલોગ્રામ થયું. અડધો કિલોગ્રામ એટલે 500 ગ્રામ, બરાબર ને? તમારી આજુબાજુની બીજી વસ્તુઓ માપવા તેનો ઉપયોગ કરો. હવે તમારે તમારા ઘરની અંદર કે તમારા ઘરની બહાર કોઈ પણ વસ્તુ હોય તો તેને માપવા માટે એક બાજુ તમે વજનિયાની બદલે આ માટી ભરેલી થેલી, એનું વજન તમને ખબર છે અડધો કિગ્રામ, અને બીજી બાજુ તમારી ઘરની વસ્તુનું વજન લો અને એનું માપન કરી અને અહીંયા લખવાનું છે. અહીંયા એક છે કે અડધા કિગ્રાથી ઓછા વજનવાળી વસ્તુ, એટલે કે અડધા કિગ્રામ વજનથી ઓછું હશે તો એ ઊંચો જતો રહેશે ભાગ, અને જો વજન વધારે હશે તો એ નીચે હશે. એવી વસ્તુ તમારા ઘરમાંથી શોધી અને તમારે તમારી જાતે લખવાનું રહેશે. અને અડધા કિગ્રામથી વધારે વજનવાળી વસ્તુ પણ તમારે અહીંયા લખવાની રહેશે. એ તમારા ઘરમાં કઈ વસ્તુ છે એના આધારે તમારે અહીંયા લખવાનું રહેશે, બરાબર ને? હવે અહીંયા આપણે અલગ અલગ ત્રાજવા આપેલા છે. તો અહીંયા વજનિયા અને ત્રાજવા, અહીંયા બધા અલગ અલગ પ્રકારના વજનિયા અને ત્રાજવા આપ્યા છે. તમે જોયા જ હશે કે કઈ જગ્યા ઉપર કયા લોકો કયા વજનિયા વાપરે છે. મેં તમને આગળના વિડીયોની અંદર પણ મેં સમજાવ્યું છે કે તમારી સૌથી નજીક ભંગાર વેચનાર વેપારીની કે શાકભાજીની દુકાન અને કરિયાણાની દુકાનની મુલાકાત લો. નાનો પ્રવાસ કરો. તેઓ વાપરે છે તે વજનિયા તરફ ધ્યાન આપો અને શોધી કાઢો કે કોણ સૌથી મોટા વજનિયા વાપરે છે અને કોણ સૌથી નાના વજનિયા વાપરે છે. તમારી આજુબાજુ જે ભંગારવાળા હોય, શાકભાજીવાળા હોય, કરિયાણાની દુકાનવાળા હોય, એ બધી જગ્યાએ જાઓ તમે જ્યારે મમ્મીની જોડે, ત્યારે તમારે તેનું અવલોકન કરવાનું છે કે કયા લોકો મોટા વજનિયા વાપરે છે અને કયા લોકો નાના વજનિયા વાપરે છે. કારણ કે શાકભાજી તમે લેવા જાઓ તો એ લોકો હંમેશા ગ્રામ કે કિલોગ્રામના જ વજનિયા વાપરે. એમાં વધુમાં વધુ 1 કિગ્રામ 500 ગ્રામથી ઓછાના જ વજનિયા વાપરે છે. મોટામાં મોટા 2 કિગ્રામ, એનાથી વધારે એ લોકો મોટા વજનિયા વાપરે નહીં. કારણ કે સબ્જી આપણે 1 કિલોગ્રામ, ડુંગળી બટાકા હોય તો 2 કિગ્રામ લઈએ, બરાબર ને? આ સબ્જીવાળો છે, બરાબર? એટલે એ બહુ 2 કિગ્રામ સુધીના જ વજનિયા વાપરે છે. આ સ્વીટ છે, મીઠાઈવાળો, મીઠાઈવાળો પણ એ રીતનું જ વાપરતા હોય છે, કિગ્રામ, 2 કિલોગ્રામ. પરંતુ આ ગેસની બોટલે સ્પ્રિંગ કાંટો વાપર્યો છે. એ છે ને હંમેશા 10થી 15 કિલો એ વજન વધારે હોય છે, એટલે સ્પ્રિંગ કાંટાનો ઉપયોગ કર્યો છે, બરાબર? અને આ છે કરિયાણાવાળો. કરિયાણાવાળામાં પણ વજનિયા મોટા વધારે વપરાય છે, કારણ કે 5 કિલો, 10 કિલો એવા આપણે લેતા, ઘઉં હોય તો વધારે લેતા હોય, બરાબર ને? તો કઈ દુકાનમાં તમે નીચેના પ્રકારના વજનિયા જોયા છે, તમારા મિત્ર સાથે તમારે ચર્ચા કરવાની છે. તો અહીંયા મેં કીધું આ છે એ શાકભાજીવાળા વાપરે, બરાબર? આ શાકભાજીવાળા આ કાંટો તમારા મિત્ર સાથે તમારે ચર્ચા કરવાની છે. આ 2 કિલોગ્રામ હોય એ કોણ વાપરે? કરિયાણાવાળા વાપરે, અને મીઠાઈવાળા પણ વાપરી શકે, બરાબર? અને 10 કિલોગ્રામવાળા ગેસવાળા, ઓકે, બરાબર ને? તમારે તમારા મિત્રો સાથે ચર્ચા કરવાની છે, બરાબર ને, કે આમાંથી કયું કયું વજનિયું વાપરે છે, બરાબર? હવે અહીંયા આપણું આ પ્રકરણ પૂર્ણ થાય છે. બધા જ વિદ્યાર્થી મિત્રોને આના વિશે તમને સમજણ પડી ગઈ હશે, બરાબર? હવે આપણે નવા પ્રકરણમાં નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બાય, thank you.